અંકલેશ્વર નગર સેવા સદન ની વિપક્ષ નગર સેવક બખતીયર પઠાણે પોતાના જન્મદિવસના ખાદામાં કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી અને નગરપાલિકાના સત્તાધીશો સામે આકરા પહારો કર્યા હતા હાલ વરસાદી મહોલ વચ્ચે અંકલેશ્વરના મોત ભાગવના તમામ માર્ગો અંતે બિસ્માર બન્યા છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે આવેલા આદશ સ્કૂલ થી સુરતી ભાગોને જોરતો માર્ગ ફણ ધજ બન્યો છે અંકલેશ્વરના નગર સેવા સદનની વિપક્ષથી નગર સેવક બખ્તિયાર પઠાણી આજ રોજ તેમના જન્મદિવસ નિમિત્તે રોજ પર પડેલા ખાડાના કેક કાપી હતી તેમજ સાથે કોંગ્રેસના અન્ય સ્થાન આગેવાનો પણ જોડાયા હતા આ અંગે તેઓના જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા પચાસ લાખના ખર્ચે આ માર્ગનું નવીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ પ્રથમ ચોમાસાએ માર્ગ અત્યંત બિસ્પાળ બન્યો છે આ સાથે

અને અહીંયાથી થી છોકરાઓ અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર એના ભાગરૂપે આજે અમે એક વિકાસ ની બદ્ટે ઉજવેલી છે અને મારે અધિકારીઓને એટલું જ કેવું કે આ રસ્તો રસ્તાઓનું વહેલી તકે ખાડા પૂરી અને એનું નિરાકરણ લાવવા વિનંતી છે

લોકોના વાહનો નું પણ એટલું જ નુકસાન થઈ વધી છે હું સંકલન કરીને વહેલી તકે આ રોડો નિરાકરણ લાવવું જોઈએ અને આ જે રોડ રસ્તાઓ જ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે તેને વહેલી તકે બનાવીને વિકાસનો જે વિકાસ ગાંડો થયો છે તેને એની સુધારણા કરીને વહેલી તકે રોડ રસ્તા બનાવવા જોઈએ